વિવાદ. ધાનાણીએ પટેલ અને ક્ષત્રિયોને કહ્યા હરખ પદુડા. ધાનાણીમાં ઉપયોગમાં લીધેલા શબ્દોથી આ વિવાદ થયો છે. ભાજપના શરૂઆતના સમયનું ધાનાણી ઉદાહરણ આપી રહ્યા હતા. ભાજપના બીને પટેલ અને ક્ષત્રિયોએ પાણી પાયું. બે હજાર પંદરમાં અમને ખબર પડી અને હવે ક્ષત્રિયોનો વારો આવ્યો છે. ધાનાણીએ કરેલા વાણી વિલાસ બાદ સવાલ ઉઠ્યા.
પંચાણુંમાં આપણે અઢારેય વર્ણે એક થઈ ભય, ભૂખ, ભ્રષ્ટાચાર નાબૂદ કરવા ભાજપનું બી વાવ્યું. બધાએ લોહી પરસેવાના ટીપે સિંચીને એને વટવૃક્ષ બનાવ્યું. અને એમાં અમે પટેલિયાઓ અને બાપુ એમાં છે કે નહીં? હા હા બેઠા પટેલિયાઓ બાપુ બે બળે ચીડા હરખ પદુડા. એ ભાજપના બીને દરરોજ ઉઠીને બે દહ ડોલ પાણી પાયું કે આ જલ્દી ઝાડ મોટું થાય ને ભર ઉનાળે છાયો મળશે. પંદરમાં અમારે અખતરો કરવાનો થયો ને ત્યારે ખબર પડી કે વાહા ફાટી ગયા. આજ ભાજપના નેતાઓ, એની સરકાર, એની સૂચનાથી એની પોલીસે અમારી મા બેન દીકરીઓને મારી મારીને લોટ બાંધી દીધો. હે, એના શિયળની લાજ બચાવવા માટે બોર બોર જેવડા આહું પડે ને દડ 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 એના આહુડા એના અહંકારને ઓગાળી ન ગયા. હું તેદી કહેતો તો વારા ફરતી વારો ને મેં પછી ગારો. કોઈ બાકી રૂસ ખરા? બધા જ સમાજનો એક પછી એક વારો આવી ગયો. બાપુ બચ્યા હતા આ વખત. આ કોઈના નથી.
સમય છે બ્રેકનો, રોકાઈશું એક બ્રેક માટે.